ભારતીય જનતા પાર્ટી દ્વારા સંજેલી મંડળના ઉપપ્રમુખ, મહામંત્રી સહિત હોદ્દેદારોની યાદી જાહેર કરવામાં આવી. આ તારીખ 4/5/2025 રવિવારના રોજ બપોરે 3 કલાકે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી વધુ મજબૂત બને અને પ્રદેશમાંથી, દાહોદ જિલ્લામાંથી જે નવનિયુક્ત મંડળોના પદાધિકારીઓની યાદી જે જાહેર કરવામાં આવી હતી. બીજેપી દ્વારા કુલ 15 જેટલા હોદ્દેદારોની યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના મંડળના નવનિયુક્ત પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં ઉપપ્રમુખ તરીકે સુરેન્દ્રસિંહ સોલંકી, રાજેશભાઈ ડામોર, જસુભાઈ રાવત, લીમસિંહભાઈ રાઠોડ, રાકેશભાઈ, સુકેશભાઈ ભાભોર, પરેશભાઈ બામણિયા તેમજ મહામંત્રી તરીકે રૂપસિંહભાઈ રાઠોડ, અમરસિંહભાઈ બામણિયા અને મંત્રી તરીકે લાલાભાઈ મકવાણા, કનુભાઈ ડામોર, રામસિંહભાઈ ભાભોર, રમીલાબેન રાઠોડ, છાયાબેન પલાસ અને ઉર્મિલાબેન નિસરતા તેમજ કોષાધ્યક્ષ તરીકે માધવભાઈ ચારેલની નિયુક્તિ કરવામાં આવી છે.